રાજ્યમાં 48 કલાકમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં વરસાદ આવે તેવી 4 સિસ્ટમ થઈ સક્રિય. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદ, તો દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા તંત્રની સૂચના. અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં ભારે વરસાદનું એલર્ટ. નવસારી, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના લીમડી ગામે વરસાદ. ધોધમાર વરસાદ વરસતા વરસાદી પાણી ઘરોમાં ભરાયા. લીમડી ગામે ભારે વરસાદના કારણે પાણી પાણી. દ્વારકાના કલ્યાણપુરમાં મેઘ સવારી. કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામમાં ભારે વરસાદ. બાકોડી ગામના બજારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર ફરી વળ્યા પાણી. દ્વારકાના રાવલમાં મેઘરાજાની તોફાની બેટિંગ. રાવલમાં વરસાદથી રસ્તાઓ પર વહેતા થયા પાણી. ધોધમાર વરસાદથી રસ્તાઓ બેટમાં ફેરવાયા. વરસાદથી લોકોને ગરમીમાંથી મળી રાહત. દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ. કેનેડી ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન અને વીજળીની ગાજવીજ સાથે વરસાદ. કેનેડી ગામના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી વહેતા થયા. નદી નાળા છલકાતા હોય તેમ વરસાદી પાણી ભરાઈ ગયા. દ્વારકામાં ભાટિયા ગામે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા. ભાટિયાની બજારોમાં વરસાદી પાણી વહેતા થયા. વરસાદી પાણીને કારણે અનેક વાહનો બજારોમાં બંધ પડી ગયા. ભારે વરસાદને કારણે દુકાનોમાં ઘૂસ્યા વરસાદી પાણી. ભાટિયામાં 2.5 ઇંચ વરસાદ વરસતા જળબંબાકાર. રાજકોટના ધોરાજીમાં ભારે વરસાદથી નદીઓ થઈ બે કાંઠે. ભારે વરસાદથી નદી અને વોકળામાં આવ્યા નવા નીર. ધોધમાર વરસાદથી નદીઓમાં આવ્યું ઘોડાપુર. ભાડેર ગામમાં વરસાદના કારણે ખેતરોમાં ભરાયા પાણી. લોકોને નદી નાળામાં ન જવા તંત્રની અપીલ. અમરેલી જિલ્લામાં સતત વરસાદ યથાવત. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટમાં ધોધમાર વરસાદ પડ્યો. જાફરાબાદમાં 1 કલાકમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. જાફરાબાદના રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશી. પોરબંદર શહેર અને તાલુકાના બરડા પંથકમાં ધોધમાર વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર રાણાવાવ તાલુકામાં પણ વરસાદ. વીજળીના કડાકા ભડાકા સાથે બરડા પંથકના ગામોમાં વરસાદ. મોઢવાડા, અડવાના, કુણવદર, સોઢાના સહિત અનેક ગામોમાં વરસાદ. રાણાવાવ શહેર તથા તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી.
વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી શહેરના બંદર રોડ પર ભરાયા વરસાદી પાણી. રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી. જિલ્લામાં આજે પણ ભારે વરસાદની આગાહી છે. જૂનાગઢના ખલીલપુર રોડ પર મગરે દેખા દીધી. સિદ્ધિવિનાયક સોસાયટી પાસે મગર તણાઈ આવ્યો. વરસાદી પાણીમાં મગર આવી ચડે હોવાનું અનુમાન. સ્થાનિકોએ મગરનું કર્યું રેસ્ક્યુ. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો. ઉપરવાસમાં સારા વરસાદને લઈને આવકમાં વધારો થયો છે. હાલમાં 8056 ક્યુસેક પાણીની આવક. હાલ ડેમમાં પાણીનો 36.87% જથ્થો પાણીનો ઉપલબ્ધ છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં વરસાદી માહોલ જામ્યો. માયાનગરી મુંબઈમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા. ચેમ્બુર અને ગાંધી માર્ગ વિસ્તારમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી પડી. મુંબઈમાં દિવસ દરમિયાન હળવો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી મુંબઈમાં વરસાદી માહોલ જોવા મળશે. કર્ણાટકમાં ભારે વરસાદના કારણે મુશ્કેલીઓ ઊભી થઈ છે. ઉત્તર કન્નડ જિલ્લામાં મુશળધાર વરસાદથી ભૂસ્ખલન થયું છે. અંકોલાના શિરૂર પાસે ભૂસ્ખલનના કારણે એક જ પરિવારના કુલ 4 લોકોના મોત થયા છે. અન્ય 3 લોકો હજુ લાપતા હોવાથી શોધખોળ ચાલી રહી છે. 3 ટેન્કર નદીમાં તણાયા છે, જેમાંથી એકમાં ગેસ ભરેલો છે. ભૂસ્ખલન વખતે ટેન્કર ચાલક ચા પીવા માટે રસ્તા પર ઉભા રહ્યા હતા. આ ચાની દુકાન ચલાવતો પરિવાર ભૂસ્ખલનના કારણે નદીમાં વહી ગયો હતો. એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. ગેસ ભરેલું ટેન્કર હોવાથી સુરક્ષા સાધનો સાથે ઓઇલ કંપનીની ટીમ પણ રેસ્ક્યુમાં જોડાઈ છે. તંત્ર દ્વારા રસ્તા પરનો કાટમાળ હટાવીને વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવી રહ્યો છે. શ્રમિકોના સર્વાંગી વિકાસ માટે સરકાર કટિબદ્ધ. અમદાવાદમાં શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ. શ્રમિક આવાસ યોજનાને પણ લીલી ઝંડી. જગતપુર ખાતે શ્રમિક બસેરા યોજનાનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ. ખાતમુહૂર્ત પૂજા વિધિમાં મુખ્યમંત્રી પણ જોડાયા. 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ યોજના. બળવંતસિંહ રાજપૂત, અંજુમ ચોપડા ઉપસ્થિત રહ્યા.
સીએજી ગિરીશચંદ્ર મુર્મુ રાજકોટની મુલાકાતે. રેસકોર્સમાં એજી ઓફિસ ખાતે કાર્યક્રમમાં હાજરી આપી. ગિરીશચંદ્ર મુર્મુએ આઈસીએલનું લોકાર્પણ કર્યું. આંતરરાષ્ટ્રીય સ્થાનિક પરીક્ષા કેન્દ્ર રાજકોટનું ઉદ્ઘાટન કર્યું. એજી ઓફિસ ખાતે ઇન્ટરનેશનલ ટ્રેનિંગ સેન્ટર ઊભું કરાયું છે. ઓડિટર્સ, એક્ઝિક્યુટિવ્સ અને સ્થાનિક સરકાર માટે કેન્દ્ર શરૂ. તમામના પ્રતિનિધિઓને તાલીમ આપવા માટે ઊભું કરવામાં આવ્યું છે કેન્દ્ર. જમ્મુ કાશ્મીરના ડોડાના કાસ્તીગઢ વિસ્તારમાં આતંકીઓ અને સુરક્ષા દળો વચ્ચે ફરી ગોળીબાર, એન્કાઉન્ટર શરૂ થયું. ફરી એકવાર એન્કાઉન્ટર કરવામાં આવ્યું, જેમાં સોમવારે રાત્રે થયેલા આતંકવાદી હુમલા બાદ સુરક્ષા દળોએ ડોડા જિલ્લાને અડીને આવેલા ઉધમપુર જિલ્લાની સરહદમાં આતંકવાદીઓને ખતમ કરવા માટે સર્ચ ઓપરેશન પણ તેજ કરી દીધું છે. ડોડામાં સેના મોટા પાયે ઓપરેશન ચલાવી રહી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે કાસ્તીગઢ વિસ્તારના ચદ્દન બાટા ગામમાં સવારે લગભગ 2 વાગે એન્કાઉન્ટર શરૂ થયું, જ્યારે આતંકવાદીઓએ સુરક્ષા સર્ચ પાર્ટીઓ પર ગોળીબાર કર્યો હતો. છેલ્લા અહેવાલ મળ્યા ત્યાં સુધી બંને પક્ષો વચ્ચે ગોળીબાર ચાલુ હતો. જમ્મુ અને કાશ્મીરના રાજૌરી જિલ્લાના સુંદરબની વિસ્તારમાં નિયંત્રણ રેખા નજીક શંકાસ્પદ હિલચાલ બાદ ભારતીય સેનાના જવાનોએ ગોળીબાર કર્યો હતો. ગઈકાલે રાત્રે 9 વાગ્યાના અરસામાં શંકાસ્પદ ગતિવિધિ નજરે પડી હતી. આ પછી બીએસએફ સૈનિકોએ તેમના પર ગોળીબાર શરૂ કરી દીધો. આ ઘટના બાદથી સુંદરબની અને આસપાસના વિસ્તારોમાં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. આજે સવારે વરસાદને કારણે જંગલમાં ધુમ્મસ છે, જેના કારણે સુરક્ષા દળોને કેટલીક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ તેમ છતાં તેઓ શંકાસ્પદોને શોધવા માટે સતત સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. છત્તીસગઢના બીજાપુરમાં નક્સલવાદીઓની કાયરતાપૂર્ણ હરકત સામે આવી છે, ત્યારે નક્સલીઓએ અહીં આઈડી બ્લાસ્ટ કર્યો હતો. 6 સૈનિકો બ્લાસ્ટની ચપેટમાં આવી ગયા, જેમાંથી 2 જવાન શહીદ થયા, જ્યારે 4 ઘાયલ થયા, જેમને બીજાપુરની જિલ્લા હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. અહીં સારવાર બાદ રેફરલ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. ઘાયલોને એરલિફ્ટ કરીને રાયપુર લઈ જવાની તૈયારી કરવામાં આવી રહી છે. વિસ્ફોટની માહિતી મળ્યા બાદ વધારાના દળોને સ્થળ પર મોકલવામાં આવ્યા છે. સમગ્ર મામલો જિલ્લાના તારેમ પોલીસ સ્ટેશન વિસ્તારનો છે.
દુબઈની રાજકુમારી શેખા મહરાએ સોશિયલ મીડિયા પર તલાક આપ્યા છે. તેના પતિ શેખ મના બિન મોહમ્મદ બિન રશીદ બિન અલ મુક્તુમને 3 વાર તલાક લખીને ઇન્સ્ટન્ટ તલાક આપ્યા. દંપતીને 2 મહિના અગાઉ જ પ્રથમ બાળકનો જન્મ થયો. રાજકુમારીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ દ્વારા તલાક જાહેર કરીને તેના પતિ પર બેવફાઈનો આરોપ લગાવ્યો હતો. રાજકુમારીએ લખ્યું હતું કે તમે અન્ય જોડેદારો સાથે વ્યસ્ત હોવાથી તમારાથી છૂટાછેડા લઉં છું. શેખા મહરાએ મે 2023માં અમીર ઉદ્યોગપતિ શેખ મના બિન મોહમ્મદ બિન રાશી બિન મના અલ મુખ્તુમ સાથે લગ્ન કર્યા હતા. જૂનમાં શેખા મહરાએ સોશિયલ મીડિયા પર સાંકેતિક પોસ્ટમાં પોતાની પુત્રી સાથેની તસવીરના કેપ્શનમાં લખ્યું હતું કે અમે માત્ર 2 જ જણા છીએ. શેખા મહરા દુબઈના ઉપપ્રમુખ અને વડાપ્રધાન તરીકે પણ સેવા આપતા વર્તમાન શાસક શેખ મોહમ્મદ બિન રશીદ અલ મુખ્તુમની પુત્રી છે.